બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત શા માટે કહેવામાં આવે છે અને આ અચ્યુત શબ્દનો અર્થ શું થાય છે, આજે આપણે એના વિશે જાણવું છે. ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર ઉપર જો તમે એક નજર દોડાવો, ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર ઉપર તમે એકવાર નિરખીને જુઓ ને, તો તમને દરેક વખતે, દરેક ક્ષણે, દરેક સમયે ભગવાન શ્રી કૃષ્ણનું અલગ અલગ નામ દેખાશે. દરેક સમયે ભગવાન શ્રી કૃષ્ણનું અલગ અલગ સ્વરૂપ દેખાશે. ક્યારેક નંદરાયના નેહડે રમતો તમને એ બાલ Krishna જોવા મળશે, તો ક્યારેક એ નટખટ કરતો એ તોફાની તોફાની કાનુડો તમને જોવા મળશે, તો ક્યારેક વનવગડામાં ગાયો ચરાવતો એ બાલકૃષ્ણ કે બાલ ગોપાલ તમને જોવા મળશે, અને ક્યારેક અસુરો અને અનિષ્ટોથી લોકોનું રક્ષણ કરતો એ રક્ષક Krishna જોવા મળશે. ક્યારેક સાંદીપની ઋષિના આશ્રમમાં વિદ્યા શીખતા શિષ્ય Krishna તમને જોવા મળશે, તો ક્યારેક સુદામા અને શ્રીદામા જેવા મિત્ર Krishna તમને જોવા મળશે, તો ક્યારેક રાધા અને લલિતા જેવી સખીઓના સખા Krishna તમને જોવા મળશે, તો ક્યારેક વ્રજની ગોપીઓના માખણ ચોરી ખાનાર એ ગોપીઓના હૃદયસ્પર્શી અને પ્રિયતમ Krishna તમને જોવા મળશે, તો ક્યારેક રૂક્ષ્મણી અને સત્યભામા સહિત 16,108 પટરાણીઓના સ્વામી કૃષ્ણના રૂપમાં તમને જોવા મળશે. ક્યારેક ગીતામાં કર્મના પાઠ શીખવાડતા અને સમજાવતા કર્મયોગી Krishna જોવા મળશે, તો ક્યારેક સનાતન ધર્મના પાયાનું સ્થાપન કરી અને ધર્મનું રક્ષણ કરતા ધર્મયોગી Krishna જોવા મળશે. ક્યારેક યુદ્ધોમાં મહાનતા અને વીરતા દેખાડનાર વીર Krishna તમને જોવા મળશે, તો ક્યારેક મહાન યોગી બની અને યોગેશ્વર Krishna તમને જોવા મળશે. ક્યારેક મહાભારતના યુદ્ધમાં અર્જુનને વિરાટ સ્વરૂપના દર્શન કરાવનાર અવતારી Krishna તમને જોવા મળશે, તો ક્યારેક પરિસ્થિતિ અનુસાર અને સમયને અનુરૂપ નીતિઓમાં ઢાળનાર રાજનીતિજ્ઞ અને ક્યારેક કૂટનીતિજ્ઞ Krishna તમને જોવા મળશે, અને ક્યારેક સંબંધોમાં જરા પણ તલભાર પણ જો ઓછું ન આંકનાર તમને કુટુંબ પ્રિય Krishna જોવા મળશે. દરેક સ્થળે, દરેક સ્તરે, દરેક તબકે, દરેક રીતે, દરેક ક્ષણે અને દરેક સમયે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જીવનમાં, પોતાના જીવનકાળમાં હંમેશાને માટે વિવિધતા દર્શાવી છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના આચારો, વિચારો, પોતાની નીતિઓ અને પોતાના કર્મ અને વચનમાં હંમેશાને માટે અડગ રહ્યા છે.
જેમના વચન, જેમનું કર્મ, જેમની વાણી, જેમનો વિવેક અને જેમનું વર્તન ક્યારે પણ ડગે નહીં, ક્યારે પણ ફરે નહીં, એવા ભગવાન શ્રી કૃષ્ણને એટલે જ અચ્યુતના નામથી સંબોધવામાં આવે છે અને એટલે જ ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત નામથી ઓળખવામાં આવે છે. અચ્યુત શબ્દ એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે અને અચ્યુત શબ્દનો વિરોધી શબ્દ થાય છે ચ્યુત. અને આ ચ્યુતનો અર્થ થાય છે કે જેમનામાં વિશ્વાસ હંમેશાને માટે પડી ભાંગ્યો હોય, જેમને હંમેશાને માટે નિષ્ફળતા મળી હોય, જેમને લોકોએ સ્વીકૃત કરવાનું છોડી દીધું હોય કે ક્યારે પણ લોકોએ એમને સ્વીકૃત ના કર્યા હોય, જેમને પદભ્રષ્ટ કરવામાં આવ્યા હોય કે જેમને અધોગતિ થઈ હોય અને જે વિચલિત થયા હોય એને ચ્યુત કહેવામાં આવે છે. પરંતુ ભગવાન શ્રી Krishna તો આ બધાથી વિરુદ્ધ હતા અને આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત તરીકે સંબોધન કરવામાં આવે છે. આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને માનનારા, ભગવાન શ્રી કૃષ્ણને સમજનારા અને ભગવાન શ્રી કૃષ્ણને ઓળખનારા દરેક વ્યક્તિ અને દરેક ભક્તો જાણે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ જે વાણી બોલી છે, જે વાણી ઉચ્ચારી છે, એ વાણી ક્યારેય મિથ્યા નથી થવાની. ભગવાન શ્રી કૃષ્ણએ જે વચન આપ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણએ જે આશીર્વાદ આપ્યા છે, એ વચન કે એ આશીર્વાદ ક્યારેય અપૂર્ણ નથી રહેવાના કે ક્યારેય અધૂરા નથી રહેવાના. ભગવાન શ્રી કૃષ્ણએ જે સર્વસંમતિ આપી છે, જે સહમતિ આપી છે, અને એ ક્યારેય મિથ્યા નથી થવાની, એ ક્યારેય વિચલિત નથી થવાની. અને આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત કહેવામાં આવે છે. આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત તરીકે સંબોધન કરવામાં આવે છે. સામાન્ય ભાષામાં જોઈએ કે અચ્યુત એટલે શું? કે જેમના જીવનમાં ક્યારેય નિરાશાઓ ન આવી હોય એમને અચ્યુત કહેવાય. જેમના કર્મ અને વચન અનુસાર એમને ક્યારેય પડી ભાંગવું ન પડ્યું હોય એમને અચ્યુત કહેવાય. અને જેમના જીવનમાં ક્યારેય પણ નિષ્ફળતાનો સ્વાદ જોવા ન મળ્યો હોય અને હંમેશાને માટે સફળતાના શિખરો સર કર્યા હોય ને એમને અચ્યુત કહેવાય. જેમને ક્યારેય પણ પદભ્રષ્ટ ન થવું પડ્યું હોય એમને અચ્યુત કહેવાય. જેમને ક્યારેય પણ વિચલિત ના થવું પડ્યું હોય એમને અચ્યુત કહેવાય. અને જેમને લોકોએ સર્વસંમતિથી સ્વીકૃતિ આપી હોય એમને અચ્યુત કહેવાય. અને જેમનું પતન ક્યારેય નથી થતું અને જે હંમેશાને માટે અડીગ છે એમને અચ્યુત કહેવાય. અને આ બધા લક્ષણો ભગવાન શ્રી કૃષ્ણમાં હોવાના કારણે ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત તરીકે સંબોધન કરવામાં આવે છે.
વિષ્ણુ સહસ્ત્ર નામમાં આદિ જગતગુરુ શંકરાચાર્યએ અર્થ વિસ્તાર કરતા લખ્યું છે કે ભગવાન વિષ્ણુ ક્યારેય પોતાના સ્વભાવથી ચલિત નથી થતા અને આને કારણે એમને અચ્યુત કહેવામાં આવે છે. આને કારણે એમને અચ્યુત તરીકે સંબોધન કરવામાં આવે છે. અને સાથે એ પણ લખ્યું છે કે ભગવાન જગતના વિકારોથી પર છે અને આને કારણે એમને અચ્યુત કહેવામાં આવે છે. આને કારણે એમને અચ્યુત તરીકે સંબોધન કરવામાં આવે છે. બાલકૃષ્ણની નટખટ લીલાઓ હોય, ગોપાલ કૃષ્ણના નિર્દોષ તોફાનો હોય, સખીઓ અને ગોપીઓમાં સખીભાવ હોય, રણછોડ બની મથુરા છોડ્યું હોય, કુરુક્ષેત્રના મેદાનમાં વિરાટ સ્વરૂપ ધારણ કરી અર્જુનને દર્શન આપી ગીતા જ્ઞાન આપ્યું હોય અને રાજ્ય અને ધર્મ પ્રત્યે રાજનીતિ તરીકે કામ કર્યું હોય અને આ બધામાં ભગવાન શ્રી કૃષ્ણના આચાર, વિચાર, ધર્મ, નીતિ, કુટિજ્ઞ, રાજનીતિજ્ઞ એ બધામાં ભગવાન શ્રી કૃષ્ણના અચ્યુત ભાવ દર્શાવે છે અને આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત તરીકે સંબોધન કરવામાં આવે છે. આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અચ્યુત તરીકે ઓળખવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણના અચ્યુત નામનો અર્થ અને એમનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.